ગંભીરા બ્રિજ હોનારત યુદ્ધના ધોરણે રેસ્ક્યુ કામગીરી. Story report by Nikhil Gayke, Vadodara.
जी, एक तो खूब दुखद घटना सामने आई है। लोगों को इसका भोग बनना, तंत्र के पाप की वजह से लोग उसके भोग बने हैं। बार बार इस ब्रिज के बारे में मैंने तब से मांग की थी जब से मेरे इस विस्तार ने विधायक के लिए चुना था। उस टाइम से माननीय नितिन भाई मार्ग मकान के मंत्री थे, उनको बार बार रजूआत की कि ये ब्रिज आज 46 47 ईयर से ज़्यादा टाइम हो गया है, तो आप इसको नया बनवाइए और भारदारी वाहन के जो लोडेड वाहन है उनके लिए इस ब्रिज को बंद करिए, नहीं तो कभी भी हादसा हो सकता है। और आज ये गंभीर हादसा हुआ, ये तंत्र और सरकार की जो गंभीरता लेने की नहीं, गंभीरता नहीं ली, इस वजह से आज ये हादसा हुआ है। देखने चढ़े लोग तो उन्होंने बताया कि ब्रिज गिर गया है। तुरंत मुझ पर फ़ोन आया और मैंने तुरंत विथिन 2-5 मिनट के अंदर तुरंत तंत्र को खबर की, डीएम को खबर की कि ऐसा घटना बन गई है, तो आप तात्कालिक वहाँ रेस्क्यू भिजवाइए। और स्थानिक जो यहाँ के लोग हैं, हमारे गांव के जो लोग हैं, तरवैया, स्थानिक तरवैया है, मुजपुर के हैं, डबका के जो लोग हैं, उनको नाव वगैरह लेके यहाँ पे आने के लिए मैंने बोला कि आप लोग पहुँचिए, तंत्र को आने में टाइम लग सकता है और किसी की जान बचाने के लिए जितनी कोशिश हो सके इतनी कीजिए। अभी तक गाड़ियाँ तो 4-5 का बताया जा रहा है और अंदर दब गई है तो पता भी नहीं चल रहा है। 2-1 ट्रकों की बात है, बाइक है, 2-3 बाइक है, ऐसा सामने आ रहा है। अभी तक क्या फाइनल अंक सामने नहीं आ रहा है।
પાદરામાં જે બનાવ બન્યો ને, એ બનાવની અંદર આપ જોઈ શકો છો કે ફાયરના કર્મચારી, પોલીસ કર્મચારી, નર્સ હોય, ડૉક્ટર હોય કે પછી ફાયર બ્રિગેડ હોય, બધા જ કર્મચારીઓ પોતાના જાન જોખમમાં રાખીને કામ કરી રહ્યા છે અને જે લોકો બચે એ લોકોને પોતાના જાન જોખમમાં રાખીને બચાવી રહ્યા. પરંતુ નેતાઓ હંમેશા પોતાની રાજનીતિ રમતા હોય છે અને નેતાઓ હંમેશા 5 વર્ષમાં કરોડપતિ થઈ જતા હોય છે, પરંતુ ચોથા વર્ગના કર્મચારીઓ બિચારા પોતાની જાન જોખમમાં રાખી અને બધાને બચાવતા પણ હોય છે, પરંતુ તેમનું પેન્શન પણ બંધ કરી દેવામાં આવ્યું છે. પરંતુ નેતા એકવાર ચૂંટણી જીતે તો તેને આ જીવન પેન્શન આપવામાં આવે છે. તમે સામાન્ય વસ્તુ વિચારો કે જીઓનું રિચાર્જ કરો તો 3 મહિનામાં આપણે 1000 રૂપિયામાં રિચાર્જ કરીએ અને ધારાસભ્યને 15,000 આપવામાં આવે છે. તો તમે અમેરિકાના ડોલર આપો છો, તમે ભારતની કરન્સી આપો છો, તો 15,000 રૂપિયા એક ધારાસભ્યને 15,000 રૂપિયા બિલ કઈ રીતે આપો છો તમે?
એ બંધ કરને.
એ વિચારવા જેવી બાબત છે. એટલે જે જનતા ઊભી છે એ જનતાને કહેવા માંગુ છું કે આપણી સુરક્ષા હંમેશા ફાયર બ્રિગેડ હોય, એનડીઆરએફ હોય, ડૉક્ટર હોય, નર્સ હોય, પોલીસ હોય કે પછી આર્મી હોય, એ લોકો જ કરવાના છે, નેતા નથી કરવાના. નેતાઓ આવશે, સ્ટેટમેન્ટ આપશે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ સુરતનું તક્ષશિલા હોય, રાજકોટનું ગેમ ઝોન હોય, પછી મોરબીનો ઝૂલતો પુલ હોય કે વડોદરા શહેરનું તળાવ હરણી બોટકાંડ હોય, બધા જ લોકો નિર્દોષ મરી રહ્યા છે. પરંતુ સેવસણવાળાને આ લોકોએ બોટ ચલાવવા આપી દીધી.
હરણીની અંદર અત્યારે બ્રિજની વાત છે તો આ બ્રિજ પડ્યો એનું કારણ શું? તમને 3-3 4-4 વર્ષથી રજૂઆત કરે છે તો તમે લોકો બેઠેલા માણસો ને 2-2 લાખ 3-3 લાખ પગાર લો છો, નેતાઓ છો, તમે અહીંયા કેટલું કેટલું રાજકારણ રમશો? તમારા બાળકો આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, અમેરિકાની અંદર અભ્યાસ કરે છે, પરંતુ ગરીબ જનતાના છોકરાઓ છે એમની હાલત તમે જોઈ છે? એમના ઘરે તમે ગયા છે? ના, તમે તો ચૂંટણી જીતો એટલે બસ પૈસો બનાવો, જનતા ભાળમાં જાય. પરંતુ જાગવાની જરૂર જનતા છે. લોકશાહીમાં હંમેશા જનતા સર્વોપરી હોય. જ્યાં સુધી જનતા જાગે નહીં ત્યાં સુધી આવા બનાવો બનતા રહેશે. પરંતુ જે મરનાર છે તેની ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા તેની આત્માને શાંતિ આપે. પરંતુ ફરી કહું છું, લોકશાહીમાં સર્વોપરી રાજા જનતા કહેવાય. જનતા નહીં જાગે તો આવનારા સમયમાં આમના પછી કદાચ આપણો પણ નંબર આવી શકે છે.